પૂજાખંડની અંદર ક્યારેય કોઈ દિવસ દેહ મનુષ્યધારીના ફોટા રાખવાની, ચાહે ગમે તેટલા મહામંડલેશ્વર હોય તોય ભલે, ગમે તેટલા પીઠાધીશ્વર હોય તોય ભલે. ગુરુ ગોવિંદ દોનો ખડે હે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ કી ગોવિંદ દિયો બતાય. ગુરુ વિના કોઈ જ્ઞાન ન બતાવે, સદગુરુ વિના કોઈ માર્ગ ન બતાવે. પણ અંતે સદગુરુ છે દેહધારી, એટલે તમારા પૂજા ખંડની અંદર જે મંદિર છે એ મંદિરની અંદર આ પંચદેવોની પૂજા છે એમાં રખાય, પણ તમારા જે સદગુરુનો ફોટો રાખવો હોય ને તો એનો ફોટો પૂજા ખંડ જે છે એની બહાર રાખો. જીવ ગમે તેટલો મહાન બનશે ભગવતીની તોલે નહીં આવી શકે. જીવ ગમે તેટલો મહાન બનશે કાલિયા ઠાકરની તોલે નહીં આવી શકે. જીવ ગમે તેટલો મહાન બનશે પણ ગણપતિને તોલે નહીં આવી શકે. જીવ ગમે એટલો મહાન બનશે પણ સૂર્યની તોલે નહીં આવી શકે. એટલા માટે આજ વર્ષો થઈ ગયા હું અવાજ કરી કરીને કહું છું, પણ ઘણા સનાતનીઓ તોય આટલી ભૂલો કરે છે કે તમારા ગુરુનો ફોટો તમે રાખો, તમારા ઘરની અંદર સ્થાન આપો, એમાં ના નથી, પણ તમારા ગુરુનો, તમારા પીઠાધીશ્વર, મહામંડલેશ્વર જે કોઈ હોય એનો ફોટો ક્યારે કોઈ દિવસ પૂજાની સાથે, આ પાંચ દેવની સાથે તો ન જ હોવા જોઈએ. શંકરાચાર્ય બાપ કહીને કહ્યા છે.